વંદે ગુજરાત.
નમસ્કાર. આઈટીઆઈ વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ એચવી પટેલ, આઈટીઆઈ કુબેરનગર ખાતે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ટુ વ્હીલર ઓટો રિપેરરમાં છું. આજનું લેસન આપણે ઔદ્યોગિક તાલીમ સંસ્થા અને કોર્સ વિશે માહિતી વિશે જોઈશું. જરૂરિયાત: દેશની ઔદ્યોગિક ક્રાંતિમાં આઈટીઆઈનો મહત્ત્વનો ફાળો છે. દેશના ઉદ્યોગોને કુશળ કારીગરો પૂરા પાડવા માટે આઈટીઆઈનો હેતુ દેશના નાના મોટા ઉદ્યોગોની જરૂરિયાત પ્રમાણે કુશળ કારીગરો પૂરા પાડવાનો છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અપંગ થયેલા સૈનિકોને રોજી મળી રહે તે માટે તેમને વ્યાવસાયિક તાલીમ આપવા માટે આઈટીઆઈની શરૂઆત કરવામાં આવી. ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો પછી થોડા ફેરફાર સાથે દેશોના ઉદ્યોગની જરૂરિયાત મુજબ કુશળ કારીગરો તૈયાર કરવા માટે આઈટીઆઈનો એક મહત્ત્વની સંસ્થા તરીકે ઉપયોગ કરવામાં આવે છે. કોર્સ અને સમયગાળો: હાલમાં ગુજરાતમાં કુલ એકસો ને પાંત્રીસ આઈટીઆઈ અને છન્નું grant in aid I T I કાર્યરત છે. વહીવટી સરળતા માટે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત એમ કુલ ચાર ઝોનમાં તેને વહેંચવામાં આવેલ છે. જ્યારે આઈટીઆઈની વડી કચેરી ગાંધીનગર ખાતે નિયામક શ્રી રોજગાર અને તાલીમના વડપણ હેઠળ કાર્યરત છે.
આઈટીઆઈમાં ઇજનેરી અને બિન ઇજનેરી એમ બંને મળીને કુલ એકસો તેર કોર્સ ચલાવવામાં આવે છે. હાલ દરેક આઈટીઆઈમાં ઘણા બધા કોર્સ ચાલતા હોય છે. તેમાં છ માસ, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષના સમયગાળાના વ્યવસાયો ચલાવવામાં આવે છે. કુલ એકસો તેર કોર્સ પૈકી એનસીવીટી અને જીસીવીટી પેટર્નના વ્યવસાય ચલાવવામાં આવે છે. તેમાં ઘણી સંસ્થાઓ I S O nine thousand one two થાઉઝન્ડનું પ્રમાણપત્ર પણ મળેલ છે. હવે સિલેબસ વિશેની માહિતી જોઈએ તો ઘણા કોર્સના સિલેબસને ડીજીટી દિલ્હી તરફથી માન્યતા મળેલ છે, તેમજ જીસીવીટી પેટર્નના સિલેબસને પણ માન્યતા મળેલ છે. સિલેબસમાં trade theory, practical, engineering drawing, workshop calculation and સાયન્સનો વીક વાઇઝ બ્રેકઅપ આપવામાં આવેલો હોય છે. તે મુજબ દરેક વીકમાં તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવે છે. તે ઉપરાંત ટ્રેડ માટે જરૂરી મશીનરી, જુદા જુદા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ, જનરલ શોપ આઉટફિટ અને ટૂલકીટની માહિતી આપવામાં આવે છે. દરેક સંસ્થાના સામાન્ય નિયમો. આઈટીઆઈમાં તાલીમાર્થીઓ શિસ્તબદ્ધ રીતે તાલીમ મેળવે તે ખૂબ જ જરૂરી છે. તે માટે સંસ્થામાં નીચે જણાવ્યા મુજબના નિયમો પાળવામાં આવે છે. નિયમિતતા: દરેક તાલીમાર્થીએ સંસ્થાના નિયત સમય પ્રમાણે સંસ્થામાં હાજરી આપવી જરૂરી છે. મોડા આવનારા તાલીમાર્થીઓને વર્ગમાં બેસવા દેવામાં આવતા નથી. હવે હાજરી બાબતે જોઈએ તો દરેક તાલીમાર્થીની માસિક હાજરી એંસી ટકા હોવી જરૂરી છે.
જો માસિક હાજરી એંસી ટકા કરતાં ઓછી હોય તો તાલીમાર્થીના વાલીને જાણ પત્ર દ્વારા કરવામાં આવે છે અને વાર્ષિક પરીક્ષાના સમયે એંસી ટકા કરતાં ઓછી હાજરીવાળા તાલીમાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવતા નથી. ટર્મ વર્ક અને સેક્શનલ વર્ક. દરેક તાલીમાર્થીને તેમના ઇન્સ્ટ્રક્ટરશ્રી તરફથી આપવામાં આવેલ ટર્મ વર્ક નિયત સમયમાં પૂર્ણ કરી તેમના ઇન્સ્ટ્રક્ટર પાસે ચેક કરવાનું રહે છે. શિસ્ત. દરેક તાલીમાર્થીઓએ સંસ્થાનું કાર્ય શાંતિપૂર્ણ ચાલે તે માટે શિસ્તનો કડકપણે અમલ કરવાનો રહેશે. ગેરશિસ્ત આચરનારા તાલીમાર્થીઓને તાત્કાલિક સંસ્થામાંથી બરતરફ કરવામાં આવશે. ત્રિમાસિક પરીક્ષા એટલે કે ક્વાર્ટરલી ટેસ્ટ. સંસ્થા તરફથી લેવામાં આવતી ક્વાર્ટર ટેસ્ટ દરેક તાલીમાર્થીએ ફરજિયાતપણે આપવાની રહે છે. ક્વાર્ટર ટેસ્ટ નહીં આપનાર તાલીમાર્થીના સેક્શનલ માર્ક્સ જરૂરી કરતાં ઓછા થવાથી તેને વાર્ષિક પરીક્ષામાં નાપાસ જાહેર કરવામાં આવે છે. પાસિંગ માર્ક્સ. દરેક તાલીમાર્થીએ વાર્ષિક પરીક્ષામાં પાસ થવા માટે theory, engineering drawing, workshop calculation and science અને સમાજશાસ્ત્રમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ તેમજ પ્રેક્ટિકલમાં સાઠ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. ગણવેશ. આઈટીઆઈમાં નક્કી કરેલ ગણવેશ નથી, પરંતુ પ્રેક્ટિકલના સમયે દરેક તાલીમાર્થીએ બોઇલર સૂટ પહેરવો ખૂબ જરૂરી છે, જેથી અકસ્માત નિવારી શકાય. સંસ્થા તરફથી મળતી સગવડતા. હોસ્ટેલ. જે સંસ્થામાં હોસ્ટેલની સગવડતા છે તેવી સંસ્થામાં બહાર ગામથી આવતા તાલીમાર્થીઓનો હોસ્ટેલની સીટ મુજબ વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ આપવામાં આવે છે.
રિક્રિએશન. સંસ્થા તરફથી તાલીમાર્થીઓને રમતગમતના સાધનો વગેરે આપવામાં આવે છે, જેનો લાભ સંસ્થાએ નક્કી કરેલા સમયે તાલીમાર્થીઓ લઈ શકે છે. મેડિકલ સુવિધા. સંસ્થાના તાલીમાર્થીઓને સામાન્ય બીમારી માટે તેમજ અકસ્માતની સારવાર માટે ફર્સ્ટ એડ બોક્સ રાખવામાં આવે છે, જેનો ઉપયોગ દરેક તાલીમાર્થીઓ જરૂરી સમયે કરી શકે છે. લાઇબ્રેરી. દરેક સંસ્થાની પોતાની લાઇબ્રેરી હોય છે, જેનો ઉપયોગ દરેક તાલીમાર્થી પોતાના ટેકનિકલ જ્ઞાનનો વધારો કરવા માટે કરી શકાય છે. બસમાં, રેલવેમાં અપડાઉન માટે કન્સેશન પાસ. બહાર ગામથી આવતા તેમજ સિટી બસમાં અપડાઉન કરતા તાલીમાર્થીઓને સંસ્થા તરફથી કન્સેશન પાસ માટે સુવિધા અધિકૃત કરવામાં આવે છે. રજાઓ. તાલીમાર્થીને રવિવાર, બીજો અને ચોથો શનિવાર તેમજ જાહેર રજાઓ સિવાય વધારાની કુલ બાર સીએલ મળે છે. તદુપરાંત સ્પેશિયલ લીવ અને મેડિકલ લીવ સંસ્થાના નિયમોની મર્યાદામાં રહીને આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ. સંસ્થામાં દાખલ થયેલ તાલીમાર્થીઓને બે પ્રકારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એક સંસ્થાકીય શિષ્યવૃત્તિ, જેમાં સંસ્થામાં દાખલ થયેલ કુલ તાલીમાર્થીના તેત્રીસ ટકા તાલીમાર્થીઓને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. સમાજ કલ્યાણ ખાતા તરફથી મળતી શિષ્યવૃત્તિ. તાલીમાર્થીઓને સમાજ કલ્યાણ ખાતા તરફથી શિષ્યવૃત્તિ મળે છે, જે દર વર્ષના અંતમાં આપવામાં આવે છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ, આર્થિક રીતે પછાત જાતિ વગેરેના તાલીમાર્થીઓને સમાજ કલ્યાણ ખાતાના નિયમાનુસાર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. કોર્સ વિશેની માહિતી.
ટુ વ્હીલર ઓટો રિપેરરનો કોર્સ એન્જિનિયરિંગ કક્ષાનો એક વર્ષનો જીસીવીટી પેટર્નનો છે અને ટુ વ્હીલર ઓટો રિપેરર ટ્રેડમાં એડમિશન લેવા માટે લાયકાત ઓછામાં ઓછું ધોરણ આઠ પાસ છે અને મેરિટ મુજબ એડમિશન આપવામાં આવે છે, જેમાં ટુ સ્ટ્રોક અને ફોર સ્ટ્રોક ટુ વ્હીલર વિશેનો સંપૂર્ણ ઊંડાણપૂર્વક વિગતવાર અભ્યાસક્રમ આવરી લેવામાં આવે છે, જેમાં થિયરી, પ્રેક્ટિકલ સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. ટુ વ્હીલર ટ્રેડમાં છેલ્લા બે માસ એટલે કે જૂન જુલાઈ મહિનામાં દરેક તાલીમાર્થીઓને ઓથોરાઇઝ વર્કશોપમાં ઓન જોબ તાલીમ માટે મોકલવામાં આવે છે. ત્યાં દરેક તાલીમાર્થી આધુનિક વર્કશોપમાં વાહન રિપેર કરતા તેમજ અદ્યતન ટૂલ્સની જાણકારી થાય છે અને વર્ષના અંતે રાજ્ય વ્યવસાય કસોટી લેવામાં આવે છે, જે ગાંધીનગરથી લેવાય છે. તેમાં જીસીવીટી સર્ટિફિકેટ મળે છે. આ ટ્રેડનો કોર્સ પૂર્ણ કર્યા બાદ તાલીમાર્થીઓને પ્રાઇવેટ માન્ય ઓથોરાઇઝ ડીલરોમાં વર્કશોપમાં નોકરી મળી શકે છે. તદુપરાંત તાલીમાર્થીની આવડત અને આર્થિક અનુકૂળતા પ્રમાણે તે પોતાનું વર્કશોપ પણ ચાલુ કરી શકે છે. આ ઉપરાંત આઈટીઆઈ પાસ તાલીમાર્થીઓને સ્વરોજગાર માટે સરકારશ્રીના નિયમ અનુસાર અલગ અલગ પ્રકારની લોન પણ મળે છે. આભાર.
વંદે ગુજરાત.